નખત્રાણા તાલુકાના વિથોણ ખેતાબાપા સંસ્થાન ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત આંગણવાડી કેન્દ્ર દ્વારા સાંસદશ્રી વિનોદભાઈ ચાવડા, અબડાસા ધારાસભ્યશ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા અને માંડવી ધારાસભ્યશ્રી અનિરુદ્ધભાઈ દવે અને જિલ્લા ઉપપ્રમુખશ્રી મનીષાબેન વેલાણીની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો કાર્યક્રમ યોજાયો હતો. મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત આંગણવાડી કેન્દ્રમાં આપવામાં આવતા પૂર્વ પ્રાથમિક શિક્ષણને સઘન બનાવવા અને આંગણવાડી કેન્દ્રમાં આવતા 3થી 6 વર્ષના બાળકોના સર્વાંગી વિકાસ અને બાલવાટિકા માટેની સજ્જતા કેળવી શાળામાં પ્રવેશ મેળવે તે માટે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના સંદર્ભે પા પા પગલી પ્રોજેક્ટનો અમલ કરવામાં આવેલો છે, જે અંતર્ગત સમાજમાં બાળકના જીવનમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણનું મહત્વ અને જાગૃતિ કેળવવા માટે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ટીએલએમ પ્રદર્શની તેમજ પોષણ વાનગી નિર્દેશન યોજાયું હતું.